જય માતાજી. આજે સવારે મેં એક વિડીયો બનાવ્યો છે કે રાત એ લોકોની વેરણ થાય જેના ભયંકર ભૂતકાળ હોય એમ. તો કોઈ પ્રશ્ન કર્યો છે કે આવું તમે કેપ્શન કેમ લખ્યું છે કૃષ્ણાબેન એમ, એનો મર્મ સમજાવો. મેં કીધું એનો મર્મ એ છે કે બાળપણમાં જે સંતાનોએ માતા પિતાને ગુમાવ્યા હોય, યુવાની દરમિયાન જે પુરુષે પોતાની પત્નીને અથવા તો જે સ્ત્રીએ પોતાના પતિને ગુમાવ્યો હોય, અથવા તો વૃદ્ધ અવસ્થામાં જે માતા પિતાએ પોતાના યુવાન સંતાનોને ગુમાવ્યા હોય, આ લોકોની રાત વેરણ થઈ જાય. એને નીંદર ન આવે કે નીંદર આવે તો અધરાતે ઉડી જાય, કારણ કે આના ભૂતકાળ ભયંકર કહેવાય. આ સમય જેને કાઢ્યો હોય એને ખબર પડે કે એને વીતી હોય એ જાણે એમ. અને બીજા એ લોકોને નીંદર ન આવે કે જેને માથે બહુ મોટું લેણું થઈ ગયું હોય અને એ સિરિયસ જીવન જીવતો હોય, કોઈના પૈસા ખાઈ જવાની એને ખોટી દાનત ન હોય, એવા લોકોને નીંદર ન આવે. જે પ્રેમમાં તૂટ્યા હોય એ પ્રેમીઓને નીંદર ન આવે. બાકી અત્યારે તો નીંદર આવવાના ન જેવા કારણો એ છે કે મોબાઈલની વધુ પડતી આદતો અને એકથી અનેક અંગત સંબંધો હોય કે કહીને કે બીજાની જેને ઓળખતા જ નથી એ લોકોને હાથે હારે હરીફાઈમાં ઉતર્યા હોય એવા લોકોને નીંદર ન આવે. પણ આ નીંદર આવવા ન આવવાના બહાના કહેવાય.